અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે અને ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. યાર્ડમાં 343 ક્વિન્ટલ કપાસની આવક થઈ રહી હતી. એક મણ કપાસનો ઊંચા ભાવ 1584 રૂપિયા બોલાયા છે અને મગફળી, સોયાબીનના ભાવ સારા બોલાયા છે. અમરેલી જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં વધારો થયો છે અને માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં રૂપિયા 20નો વધારો નોંધાયો છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા અને તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1245 રૂપિયા ભાવ રહ્યો છે અને અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ 972 રૂપિયાથી 1584 રૂપિયા સુધી નોંધાયો છે. કપાસની 343 ક્વિન્ટલ આવક નોંધાઈ છે. અમરેલી યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1096 રૂપિયાથી લઈને 1312 રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી. ધાણાનો ભાવ 905 રૂપિયાથી 1325 રૂપિયા નોંધાયો. યાર્ડમાં 4 ક્વિન્ટલની આવક નોંધાઈ. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી. લોકવન ઘઉંનો ભાવ 466 રૂપિયાથી લઈને 587 રૂપિયા બોલાયો હતો. ટુકડા ઘઉંનો ભાવ 456 રૂપિયાથી લઈને 587 રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં 230 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. અમરેલી યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 1700 રૂપિયાથી લઈને 2571 રૂપિયા નોંધાયો હતો અને માર્કેટિંગ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2605થી 3215 રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં 304 ક્વિન્ટલ તલની આવક થઈ હતી અને તલ કાશ્મીરી માર્કેટિંગ યાર્ડમાં 66 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તલ કાશ્મીરીનો ભાવ 3385 રૂપિયાથી લઈને 3566 રૂપિયા સુધી નોંધાયો હતો. બાજરાનો ભાવ 436 રૂપિયાથી લઈને 475 રૂપિયા સુધીનો થયો હતો. માર્કેટિંગ યાર્ડમાં 10 ક્વિન્ટલની આવકનો થાય છે. જુવારનો ભાવ 495થી લઈને 900 રૂપિયા સુધી નોંધાયો હતો અને મગનો ભાવ 1502થી લઈને 1554 રૂપિયા નોંધાયો. યાર્ડમાં 3 ક્વિન્ટલની આવક નોંધાઈ. એરંડાનો ભાવ 1157થી 1165 રૂપિયા નોંધાયો હતો. 36 ક્વિન્ટલની આવક નોંધાઈ. જીરુનો ભાવ 1500 રૂપિયાથી લઈને 5100 રૂપિયા નોંધાયો. યાર્ડમાં 12 ક્વિન્ટલની આવકનો થાય છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે અને ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે.